હું દીપા સુપર સહેલિયાથી વાર તહેવારે પરફેક્ટ રીતે બનાવી શકાય એવા માલપુડાની રેસીપી આપું. આ rabdi malpua બનાવવા માટે આપણે નથી ઉપયોગ કર્યો બેકિંગ પાવડરનો કે નથી ઉપયોગ કર્યો ઈનોનો, પણ જોઈ શકો છો એકદમ સોફ્ટ અને જાળીદાર આ malpua બનાવવા માટે મેં સૌથી પહેલાં શું કર્યું, 1 લીટર દૂધ લઈ લીધું, ગરમ કરવા માટે મૂકી દીધું. આની આપણે રબડી બનાવવાની છે. rabdi malpua બનાવવા માટે સૌથી પહેલાં આપણે દૂધને રબડી બનાવવા માટે ગેસ ઉપર ખૂબ જ ઉકાળવું પડશે, લગભગ અડધું થઈ જાય ત્યાં સુધી. ઉકાળતી વખતે આગળ પાછળ જે મલાઈ આ રીતે બાજી જાય પેનની કિનારી પર, એ બધી ઉખાડતા જવો અને દૂધમાં મિક્સ કરતા જવો અને સાથે સાથે 2 ચમચી જેટલી રેગ્યુલર મલાઈ જે તપેલીમાં રહી હતી એ પણ મેં એડ કરી લીધી. ટૂંકમાં ઉપરથી એક્સ્ટ્રા 2 ચમચી જેટલી મલાઈ એડ કરવાથી રબડી એકદમ વધારે ટેસ્ટી લાગશે. ચાલો હવે આપણે દૂધને ધીમા તાપે ઉકળવા દઈએ. થોડી થોડી વારે હલાવતા રહીશું. નોનસ્ટિક પેનમાં મેં લીધું છે એટલે બહુ હલાવવાની પણ જરૂર નહીં પડે અને એની મેં તે ઉકળ્યા કરશે. rabdi malpua બનાવવા માટે સૌથી પહેલાં આ રબડી બનાવવી ખૂબ જ જરૂરી છે. તો એડવાન્સમાં તમે બનાવીને ફ્રીઝમાં ઠંડી થવા મૂકી દો તો પણ ચાલે. તૈયાર થયેલી રબડીને એક બાઉલમાં કાઢી લઈશું, એને ઠંડી થવા માટે સાઈડ ઉપર મૂકી દઈશું. બીજી બાજુ ખાંડની ચાસણી બનાવવાની છે, જે બનાવવા માટે મેઝરિંગ કપનો 1 કપ ખાંડ લઈશું. એક પેનમાં ખાંડ લઈ એની અંદર એટલું જ પાણી એડ કરી દઈશું. ખાંડની ચાસણી બનાવવા માટે ગેસને ચાલુ કરી દઈશું અને ખાંડને ઓગળવા દઈશું. સાથે સાથે અહીંયા કેસર 3-4 તાંતણા જેટલું એડ કરવાનું છે. કેસર એડ કરવાથી બહુ સરસ એનો સુગંધ આવે અને કલર પણ બહુ સરસ આવશે. હવે આપણે કેસર એડ કર્યા પછી ખાંડ ઓગળે એની રાહ જોવાની છે. ખાંડ ઓગળી જાય પછી એની અંદર 5 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરવાનો છે, જે ટોટલી ઓપ્શનલ છે. ઘણા લોકોને ઇલાયચીનો ટેસ્ટ ઓછો ગમતો હોય છે તો ન નાખો તો પણ ચાલે. અહીંયા મેં 5 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરી લીધો છે. ખાંડ સરસ ઓગળી જાય પછી 5 મિનિટ સુધી આ રીતે ચાસણીને ગેસ થોડો હાઈ ફ્લેમ પર કરી અને ઉકાળી લેવાની છે. 5 મિનિટ પછી તમે 2 આંગળી વચ્ચે થોડીક ચાસણી લઈને જોશો તો એકદમ ચીકણું ચીકણું લાગશે. ગેસ બંધ કરી દેવાનો છે. આપણી ચાસણી પણ તૈયાર થઈ છે. હવે આપણે માલપુડાનું જે બેટર છે, ખીરું, એ તૈયાર કરી લઈએ. એ બનાવવા માટે મેં અહીંયા અડધું કેળું લીધું છે. આ કેળું જે છે એ થોડું ઓછું પાકું છે. એકદમ પાક્કું કેળું, છાલ કાળી હોય અને અંદરથી એકદમ પાક્કું કેળું હોય એવું કેળું લો તો બહુ સરસ રિઝલ્ટ મળશે. મને એવું ના મળ્યું એટલે મેં થોડું ઓછું કાચું કેળું ચલાવી લીધું. અડધું કેળું લઈ લીધું છે મિક્સરના બાઉલમાં. સાથે સાથે અડધો કપ જેટલો મેંદો એડ કર્યો છે. મેંદાના બદલે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો. મેં અહીંયા અડધો કપ મેંદો લીધો છે એટલે બહાર જેવો થોડો ટેસ્ટ લાગે એટલે આજે મેં મેંદાનો ઉપયોગ કર્યો અને 1 ચમચી જેટલો નાખી દીધો રવો, સાથે સાથે 1 ચમચી જેટલું નાખી દીધું મોળું દહીં. તો ફ્રેન્ડ્સ, જે ચમચીનું માપ રાખ્યું છે એ દહીં અને જે રવો લીધો એ બેનું સરખું જ રાખ્યું છે, એક એક ચમચી. રબડી જે બનાવી તે બધી જ હવે આપણે એડ કરી લઈશું. રબડી ઠંડી થઈ ગઈ છે, એને એડ કરી લેવાની છે. 2-3 ચમચી જેટલી રબડી સાઈડ ઉપર રાખીશું ગાર્નિશિંગ કરવા માટે માલપુડાને. હવે મિક્સરનો જાર બંધ કરી દઈશું અને મિશ્રણને એકદમ સરસ ક્રશ કરી લઈશું. આપણું આ માલપુડાનું ખીરું ક્રશ થઈ અને તૈયાર થઈ જશે. મિક્સરમાં ક્રશ કરતાં બહુ સરસ એ ક્રશ થઈ ગયું છે. ખોલીને જોઈએ, એક બાઉલમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, rabdi malpua બનાવવા માટે રબડીનો ઉપયોગ માલપુડાનું ખીરું બનાવવા માટે કર્યો છે અને બહુ જ સરસ આ એકદમ ટેસ્ટી, જાળીદાર, બિલકુલ કોઈ બી જાતનું બેકિંગ પાવડર, ઈનો, સોડાનો ઉપયોગ નથી કર્યો, પણ એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર આ રીતે malpua બને છે. કેળું એડ કરવાથી માલપુડાનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે અને એનું ટેક્સચર પણ બહુ જ સરસ આવશે. હવે આપણે એની અંદર ચપટી ઇલાયચીનો પાવડર એડ કરી લઈએ, જે ટોટલી ઓપ્શનલ છે. સાથે સાથે અહીંયા ખાસ ખસખસ એડ કરવાની છે. હું 1 ચમચી ખસખસ એડ કરી દઈશ સ્ટ્રેટ હવે. અને સાથે સાથે અહીંયા જો તમને વલિયારી ગમતી હોય તો એ પણ થોડી ઠઠુમીને એડ કરી શકો છો. થોડા બદામના ટુકડા ગમતા હોય તો એ પણ ક્રશ કરીને એડ કરી શકો છો. હવે બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. ફ્લોઈંગ કન્સિસ્ટન્સીમાં આપણું આ માલપુડાનું ખીરું જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર છે. આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી જ આપણે રાખવાની છે. હવે બીજી બાજુ એક પેન મૂકી દઈશું. પેનમાં 1 કપ જેટલું ઘી લઈશું. આપણે આજે આ malpua ઘીમાં જ બનાવવાના છે. malpua બનાવવા માટે આવું છીછરું પેન લેવાનું, જે થોડું બ્રોડ હોય, એટલે એકસાથે 3 malpua આપણે બનાવી શકીએ. ઘી થોડું ગરમ થાય એની રાહ જોવાની છે અને આ ગરમ ઘીમાં ચમચાથી આપણે malpua મૂકતા જઈશું અને બનાવતા જઈશું. ઘી થોડું ગરમ થાય એટલે મીડિયમ હોટ ઓઇલમાં, એટલે કે ઘીમાં આપણે malpua બનાવવાના છે. આ રીતે ચમચાની મદદથી એક એક ચમચી મૂકતા જઈશું અને આ રીતે ખીરું સ્પ્રેડ થશે, રાઉન્ડ થશે, malpua આપણા ગોળ ગોળ બનશે. ફ્રેન્ડ્સ, આપણે એક સરખા malpua બનાવવા હોય તો માર્કેટમાં જે બીબા મળતા હોય છે એ રિંગ જેવા, એ પણ તમે પેનમાં મૂકી અને એમાં પણ બનાવી શકો છો, એટલે બધાની સાઇઝ એક સરખી થાય. આ રીતે એપ્રોક્સિમેટલી અંદાજથી ચમચી આપણે લઈ અને એના માપ પ્રમાણે એક એક ચમચી મૂકીએ તો ઘણીવાર થોડા નાના મોટા પણ બનતા હોય છે. પણ એટલું જરૂરથી કહીશ કે આ રીતે ખીરું બનાવશો તો બહુ સરસ જાળીદાર, એકદમ સોફ્ટ અને એકદમ પોચા malpua બનતા હોય છે. એક બાજુ થાય એટલે ફેરવી દઈશું ધીમે રહીને અને બીજી બાજુ થવા દઈશું. સરસ આ રીતે આપણે ગોલ્ડન malpua બેઉ બાજુથી તૈયાર કરી લેવાના છે. ઉપરથી ઘી તમે જે બાજુ ન થઈ હોય એ રીતે ચમચાથી ઉપરની ભાગમાં ઘી, ગરમ ઘી રેડી શકો છો, એટલે એનો શેપ જે છે એકદમ સરસ ગોળ રહે, ડિસ્ટર્બ ના થાય.
સરસ રીતે આ રીતે થોડા ગોલ્ડન થઈ જાય બે બાજુથી, એટલે આ રીતે ઘીમાંથી નિતારીને malpua બહાર કાઢી લેવાના છે. આ રીતે બધા જ malpua આપણે તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, બહુ સરસ એકદમ સોફ્ટ બન્યા છે અને જાળીદાર પણ એટલા જ બન્યા છે. Malpua બધા તૈયાર થઈ ગયા છે. આપણે હવે જે ચાસણી બનાવી હતી એમાં એને ડીપ કરવાના છે. એટલું ધ્યાન રાખવાનું કે malpua જ્યારે તમે ચાસણીમાં ડીપ કરો ત્યારે ચાસણી હુંફાળી હોવી જોઈએ, ઠંડી ના પડી ગઈ હોવી જોઈએ. એટલે થોડી ઠંડી થઈ ગઈ હતી એટલે મેં ગેસ પર થોડી હુંફાળી કરી લીધી. વન બાય વન આ રીતે 3થી 4 malpua એકસાથે મૂકતા જઈશું. 5એક મિનિટ ચાસણીમાં રાખી અને એને આ રીતે ચાસણીમાંથી બહાર રાખતા જઈશું પ્લેટમાં. સરસ આપણા ડીપ થયેલા ગળચટ્ટા આ malpua તૈયાર છે, જેને રબડી સાથે પીરસવાની મજા આવે છે કે પછી એમને એમ પણ ખાવાના બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ઈચ્છો તો ઉપરથી થોડી બદામના સ્લાઇસ કરીને છીટકી શકો છો અને ખસખસ પણ થોડી ઉપરથી છીટકી શકો છો. તો જુઓ, malpua બધા જ આ રીતે મેં ચાસણીમાં ડીપ કરી અને લઈ લીધા છે. ઉપરથી હું હવે આ રીતે થોડું રબડી પાથરી, જે 2થી 3 ચમચી રબડી આપણે બચાવીને રાખી હતી એનાથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. જોઈ શકો છો, એકદમ ટેસ્ટી malpua. આ રીતે ચોક્કસથી બનાવજો, પરફેક્ટ જ બનશે. Thank you for watching Super Saheliya.